જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય દ્વારકાધીશ. મીતાબેન રસોઈ કુકિંગ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું આલુના પરોઠા. તો અહીં આપણે કુકરમાં 2 ગ્લાસ જેટલું પાણી લેવાનું છે અને 5થી 6 બટેકા આપણે અહીંયા લઈ લેશું. મીડિયમ સાઇઝના બટેકા લેવાના છે તમારે અને 5થી 6 સીટી આપણે આપવાની. હવે બટેકા ચડે ત્યાં સુધી મેં આપણે સાઈડમાં તૈયારી કરી લઈ. તો અહીં મેં એક ડુંગળી લીધી છે અને આપણે ગ્રાઇન્ડ કરી લેશું, જે આપણે સ્ટફિંગમાં યુઝ કરવાની છે. હવે બટેકા થાય છે ત્યાં સુધીમાં આપણે લોટ પણ આપણે બાંધી લઈએ પરોઠાનો. તો એના માટે મેં 3 કપ જેટલા લોટ લીધો છે અને આપણે પ્રોપર રીતે ચાળી લેશું. તો જે નોર્મલ ઘઉંનો લોટ હોય છે એ જ લેવાનો છે તમારે. તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ મજા આવશે. તો હવે અહીંયા મેં લોટ ચાળી લીધો છે. હવે આપણે એમાં મણ એડ કરી દઈશું, એટલે થોડું તેલ એડ કરી દઈશું, જેથી આપણો લોટ કૂણો બંધાય. થોડું મીઠું એડ કરી દઈશું અને થોડું એવું જીરું એડ કરી દઈશું. પરોઠાના લોટમાં જનરલી જીરું અમે તો નાખીએ છીએ, ઓપ્શનલ છે, તમે ના બી નાખશો તો બી ચાલશે. હવે આપણે તેને પ્રોપર રીતે મિક્સ કરી લઈશું, જેથી આપણે જે મીઠું, ઓઇલ અને જીરું નાખ્યું છે પ્રોપર રીતે મિક્સ થઈ જાય. અને હવે એમાં થોડું થોડું પાણી એડ કરીને આપણે પ્રોપરલી લોટ બાંધી લઈશું. થોડું થોડું પાણી એડ કરીને જ લોટ બાંધવાનો છે, જેથી લોટ છે એકદમ સોફ્ટ બને. અને લોટ જે છે એ કઠણ બી નથી રાખવાનો અને એકદમ સોફ્ટ બી નથી રાખવાનો, મીડિયમ રાખવાનો છે. તો એ રીતના તમારે લોટ બાંધી લેવાનો છે. હવે આપણે એને 15 મિનિટ રેસ્ટ આપી દઈશું. જે હવે લોટ રેસ્ટ લે છે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં 2 મરચાં લીધા છે અને થોડું એવું આદુનો ટુકડો લીધો છે. એને આપણે પ્રોપર રીતે ખાંડી લેશું, કારણ કે એ આપણે સ્ટફિંગમાં યુઝ કરવાનું છે, એટલા માટે આદુ મરચાંની પેસ્ટ તમારે જોશે. તો હવે હું અહીં સાઈડમાં રાખી દઉં છું. હવે આપણી જે કુકરમાં આપણે જે બટેકા મૂક્યા હતા એ ઓલમોસ્ટ થઈ ગયા છે. તો ચલો આપણે બટેકાને બી એક વખત જોઈ લઈએ. અપ્રોક્સ 5થી 6 વિસલ મેં આપેલી છે. કુકર ખોલતા પહેલાં જોઈ લેવાનું કે કુકર પ્રોપર રીતે ઠરી ગયું છે કે નહીં. હવે તમે અહીં જોઈ શકો છો બટેકા પ્રોપર રીતે બફાઈ ગયા છે. હવે આપણે બટેકાની છાલને ઉતારીને આ રીતના કરી દઈશું. હવે બટેકાને આપણે મેશ કરી લેવાના છે, because stuffing માટે આપણે બટેકાને મેશ કરવા પડશે. તો એને આપણે પ્રોપરલી અહીં મેશ કરી લીધા છે. તો આ રીતના તમારે મેશ કરી લેવાના છે. હવે આપણે સ્ટફિંગ માટે વઘાર કરવાનો છે, તો એની માટે મેં કુકર લીધું છે. તેમાં તેલ નાખી, તેલ ગરમ થઈ જાય એટલે આપણે રાઈ નાખી દેવાની છે અને એના પછી આપણે જે ચોપ્ડ ઓનિયન જે છે એ નાખી દેવાની છે. એટલે આપણે જે ડુંગળી ગ્રાઇન્ડ કરેલી હતી એ આપણે આમાં કુકરમાં એડ કરી દઈશું. હવે ડુંગળી થોડી એવી સાતળીને બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે થોડી વાર ચલાવી લેશું. ગેસ ફાસ્ટ રાખજો એટલે ફટાફટ સતળાઈ જાય. અને પછી આપણે એમાં જે પોટેટોનું જે સ્ટફિંગ કરેલું છે, એટલે બટેકા જે મેશ કરેલા છે એ એમાં આપણે એડ કરી દઈશું.
હવે સ્ટફિંગ આપણે આમાં એડ કરી દીધું છે, તો હવે એના અકોર્ડિંગલી આપણે મીઠું સ્વાદ અનુસાર નાખી દઈશું, હળદર નાખી દઈશું, આદુ મરચાંની જે પેસ્ટ આપણે જે ખાંડ્યા હતા એ નાખી દઈશું. એ બધું જ નાખી અને એને પ્રોપર રીતે મિક્સ કરી લેવાનું છે. હવે જે મસાલા એડ કર્યા છે પ્રોપર રીતે મિક્સ થઈ જાય એટલે તમારે સ્ટફિંગને ઠરવા માટે, કૂલ કરવા માટે તમારે એક અલગ પ્લેટમાં કાઢી લેવાનું છે, કારણ કે ગરમ ગરમ સ્ટફિંગ છે એ તમે લોટની અંદર નહીં, એટલે આપણે 10-15 મિનિટ જેવું એને કૂલ કરવા દઈશું. ત્યાં સુધીમાં આપણે જોઈ લઈએ કે આપણો લોટ બરાબર રેસ્ટ મળી ગયો છે કે નહીં. તો હવે અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમને કણી કણી દેખાતી હશે વ્હાઈટ કલરની. That means કે આપણા લોટને આપણા ડવને પ્રોપરલી રેસ્ટ મળી ગયો છે. હવે આપણે એમાં થોડું ઓઇલ એડ કરીને પ્રોપર રીતે આપણે એને મસળી લેશું. જેટલો મસળશો એટલું લચક વધારે આવશે, એટલે પ્રોપર રીતે મસળીને આપણે એકદમ સોફ્ટ ડવ બનાવી લેશું. હવે અહીંયા મેં જે સ્ટફિંગ આપણું જે આપણે કૂલ કરવા મૂક્યું હતું એના નાના નાના બોલ્સ વાળી લીધા છે, એટલે આ રીતના તમારે બોલ્સ વાળીને રાખી દેવાના. તો ચાલો શરૂ કરીએ આપણે પરોઠા બનાવવાનું. તો આ રીતના લુઓ વાળી અને તમારે નાની એવું પૂરીની સાઇઝનું પૂરી સાઇઝ બનાવી લેવાનું અને તેમાં સ્ટફિંગ એડ કરીને આ રીતના પ્રોપરલી વ્રેપ કરી લેવાનું છે. મેક શ્યોર કે સ્ટફિંગ બહાર ન નીકળે એ રીતના પ્રોપરલી આ રીતના વ્રેપ કરી લેવાનું છે એમને. હવે એકદમ એટલે એકદમ હળવા હાથે આપણે એને વણી લેવાનું છે, બિલકુલ બી વજન ન આપતા, અધરવાઇઝ જે સ્ટફિંગ છે એ બહાર નીકળી જશે. તો એકદમ હળવા હાથે આપણે એમને વણી લેશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા હું કેવી રીતના એકદમ હળવા હળવા હાથે એમને વણી નાખું છું. તો આ રીતના જ તમારે વણવાનું છે અને એકદમ કોર્નરમાં વણવાનું છે, એકદમ વચ્ચે ન વણ, અધરવાઇઝ વચ્ચેથી પતલું થઈ જશે અને સાઈડમાંથી જાડું થઈ જશે. હવે આપણે એને તવી ગરમ થઈ ગઈ છે તેની ઉપર નાખી દઈએ. તમારે ઉપર બી તેલ નાખવાનું છે અને રાઉન્ડમાં બી, આખા રાઉન્ડમાં બી તેલ નાખવાનું છે આજુબાજુમાં, એટલે નીચે બી તેલ જતું રહે. અને બીજી સાઈડ ફ્લિપ કરીને પાછું તમે તેલ ચોપડીને એને આ રીતના પકાવી લેવાનું છે. અને ગેસની જે ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે, બહુ ફાસ્ટ નહીં રાખતા, અધરવાઇઝ કેવું થશે કે બહારેથી બળી જશે અને અંદર જે સ્ટફિંગ છે એ પ્રોપરલી પાકશે નહીં. એટલે તમારે મીડિયમ ગેસે આ પ્રોસેસ કરવાની છે. તો આ રીતના આપણે બંને સાઈડ ફ્લિપ કરીને પ્રોપર રીતે આપણે એને પકાવી લેશું. તો રેડી છે આપણા સ્ટફિંગ પરોઠા, aloo paratha. તો કેવા લાગ્યા તમે બી એક વખત જરૂરથી ટ્રાય કરજો અને કહેજો, કમેન્ટ કરજો કે તમને કેવા લાગ્યા. અને તમારા તરફથી બી કોઈ ટિપ્સ હોય, ટ્રિક્સ હોય તો કમેન્ટ જરૂર કરજો. Thank you so much for the watching. આવી જ રીતના અમને સપોર્ટ કરતા રહેજો. Thank you, thank you so much. જય શ્રી કૃષ્ણ. મળીએ આપણે નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. અને તમારી કોઈ બી ડિમાન્ડ હોય તો પ્લીઝ કમેન્ટ કરી દેજો, તો હું જરૂરથી એ રેસીપી બનાવીશ.
જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી તમને અમારો વિડીયો સૌથી પહેલાં મળી શકે.